દસ વર્ષથી ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન દ્વારા જે મૌખિક ઇન્ટરવ્યૂ રાખવામાં આવે છે, ત્યારે આ મૌખિક ઇન્ટરવ્યૂની પ્રથા એ જ્ઞાતિવાદી પ્રથા બની ગઈ છે. જે ભૂતકાળમાં દ્રોણાચાર્ય પ્રથા હતી એ આજે હસમુખ પટેલ પોતે બેસીને દ્રોણાચાર્ય પ્રથા ચલાવી રહ્યા હોય એવું અમને લાગે છે. છેલ્લા દસ વર્ષમાં જેટલી પણ ભરતીઓ કરવામાં આવી છે, તમામ ભરતીઓમાં એસસી, એસટી, ઓબીસીના જેટલા પણ ઉમેદવારો હતા એને સીધી રીતે એમની સાથે હળહળતો અન્યાય આ જીપીએસસીના ચેરમેનો દ્વારા કરવામાં આવ્યો છે. તાજેતરની આપણે વાત કરીએ તો જીપીએસસી ક્લાસ એક બેની જાહેરાત ક્રમાંક બે હજાર બાવીસ ત્રેવીસ વીસ નંબરની જે જાહેરાત હતી એનું પરિણામ ઓગણીસ ત્રણ બે હજાર પચીસમાં આવ્યું છે. એનું અમે વિશ્લેષણ કરતાં અમને એમાં માલુમ પડે છે કે કે એસીબીસીના બાર ઉમેદવારો જેઓ લેખિત પરીક્ષામાં એકસો બારથી લેખિત પરીક્ષામાં ચારસો બારથી ચારસો ઓગણત્રીસ વચ્ચેની ગુણ ધરાવતા હતા, છતાં ઇન્ટરવ્યૂમાં વીસથી પાંત્રીસ વચ્ચે જ ગુણ એમને આપવામાં આવતા તેઓ નાપાસ થયા છે. એની સામે એની સાથે એસસીના બાર ઉમેદવારો જેઓ લેખિત પરીક્ષામાં ત્રણસો ને ત્રણસો સિત્યાસીથી ચારસો બાર વચ્ચે ગુણ પોતે લાવ્યા છે, પરંતુ ઇન્ટરવ્યૂમાં ચોવીસથી બાવન વચ્ચેના જ ગુણ એમને આપવામાં આવતા તેઓ પણ નાપાસ થયા છે. એની સામે ઈડબ્લ્યુએસના નવ જેટલા ઉમેદવારો જેઓ લેખિત પરીક્ષામાં માત્ર ત્રણસો છોતેરથી ત્રણસો નેવ્યાસી વચ્ચેના જ ગુણ હોવા છતાં ઇન્ટરવ્યૂમાં હસમુખ પટેલની કમિટી દ્વારા સિત્તેરથી નેવું ગુણ આપવામાં આવ્યા છે, જેના કારણે એ લોકો પાસ થયા છે. જે લોકો એકથી દસમાં ટોપ ટેનમાં હતા લેખિત પરીક્ષામાં, એમને મૌખિક ઇન્ટરવ્યૂમાં વીસથી લઈને પચાસ સુધીના ગુણ આપતા એ લોકો નપાસ થયા. જે લોકો નીચે કેટેગરીમાં હતા, ખૂબ નીચે હતા, પણ એ ઈડબ્લ્યુએસના ઉમેદવારોને હસમુખ પટેલની ઇન્ટરવ્યૂની કમિટી દ્વારા બોતેરથી નેવું માર્ક આપી દેતા એ લોકો પાસ થયા છે. તો કહેવાનો મતલબ એવો છે, એ જ્ઞાતિના લોકોને ગોળ અને એ જ્ઞાતિના લોકોને ખોળ. એસી બીસીના છ જેટલા ઉમેદવારો જેઓ લેખિત પરીક્ષામાં ચારસો નવથી ચારસો ત્રીસની વચ્ચે ગુણાંક ધરાવતા હતા, પરંતુ મૌખિક ઇન્ટરવ્યૂમાં એમને માત્ર સત્તાવીસથી અડતાલીસ વચ્ચેના જ ગુણ આપીને ઓપન કેટેગરીના સીટમાં જતા એમને અટકાવવામાં આવ્યા છે. એવી રીતના એસસીના ત્રણ ઉમેદવારોને જેઓ લેખિત પરીક્ષામાં ત્રણસો સિત્યાસી સિત્યાસીથી ચારસો વચ્ચેના ગુણ એ લોકો લાવ્યા હતા, પરંતુ મૌખિક ઇન્ટરવ્યૂમાં કમિટી દ્વારા એમને સત્તાવનથી સાહીઠ વચ્ચે જ ગુણ આપીને ઓપન સીટમાં જતા એમને અટકાવવામાં આવ્યા છે. એની સામે ઈડબ્લ્યુએસના નવ જેટલા ઉમેદવારો જેઓ લેખિત પરીક્ષામાં માત્ર ત્રણસો છોતેરથી ચારસો બેની વચ્ચે ગુણ ધરાવતા હતા, પરંતુ ઇન્ટરવ્યૂમાં એમને બોતેરથી નેવું માર્ક આપીને એ ઓપન સીટમાં સિલેક્ટ કરવામાં આવ્યા છે. ત્યારે આ જે પ્રથા છે ઇન્ટરવ્યૂના નામે, એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. આ ઇન્ટરવ્યૂ પ્રથા રદ થવી જોઈએ, કાં તો દસ ટકા ઇન્ટરવ્યૂ રાખવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ. દેશના બીજા કોઈ રાજ્યમાં જીપીએસસીની પરીક્ષાઓમાં મૌખિક ઇન્ટરવ્યૂની પ્રથા નથી. માત્ર ગુજરાતમાં નરેન્દ્રભાઈ મોદી તત્કાલીન મુખ્યમંત્રી હતા, એમણે અમુક વર્ગના લોકોને ફાયદા કરાવવા માટે આ ઇન્ટરવ્યૂની પ્રથા એમણે નાખી છે. એના આ ઉત્તમ ઉદાહરણો છે. બીજું એક ઉદાહરણ, પંદર તારીખે આ લોકોનું મૌખિક ઇન્ટરવ્યૂ હતું અને કમિટીના એક સદસ્ય ડીએમ પટેલ દ્વારા આગલી રાતે રિંગ રોડ અમદાવાદ ખાતેના સરદાર ધામમાં પોતે એ જ સવાલોનું ઈડબ્લ્યુએસના ઉમેદવારોને બોલાવીને મોક ઇન્ટરવ્યૂ આગલા દિવસે કરવામાં આવ્યું, એ પણ બહાર આવ્યું છે. ત્યારે આ કમિટીને બરખાસ્ત કરવામાં આવે અને જે પણ ઇન્ટરવ્યૂ ભૂતકાળમાં થયા છે એની તટસ્થ તપાસ કરીને એમાં પર યોગ્ય કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માગણી છે.
ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય છે, એને મર્યાદામાં બોલવું જોઈએ. હસમુખ પટેલ કોણ છે જાણવું જોઈએ. હસમુખ પટેલ એવો વ્યક્તિ છે કે એક બાહોશ અધિકારી છે. ગુજરાતમાં જે બાહોશ અધિકારીને તટસ્થ અને નિષ્પક્ષ તપાસ કરનાર અધિકારીને નોન કરપ્ટ અધિકારી તરીકે હસમુખ પટેલનું એક નામ છે. એ જ્યારે જે કોઈ પણ કમિટીમાં હોય ત્યારે એમાં કંઈક શંકા કરવાની જરૂર નથી. આ એક રાજકીય રીતના આક્ષેપબાજી કરે છે. જે પણ પરીક્ષા લેવાય છે એ એ બિલકુલ પારદર્શક વહીવટના લેવાય છે અને કેટલાક આક્ષેપ કરનારા લોકો જે આક્ષેપ કરે છે એ બિલકુલ પાયાવિહોણા છે અને અગાઉથી પેપર ફૂટી જાય છે એ તદ્દી તદ્દન બધી વાત ખોટી છે. પહેલાંની સરકારોમાં જે થતું હતું એવું હમણાંની સરકારમાં પારદર્શક વહીવટવાળી સરકારમાં આ નથી થતું. મૌખિકમાં તો વાત બહુ સાચી વાત છે કે મૌખિકમાં જે સારો જવાબ આપે એ કમિટી છે અને ત્યાં બધું ઘણા બધા એના પુરાવા છે, તે પુરાવા પ્રૂફ કરે કે ભાઈ આને આ પ્રશ્ન પૂછ્યો છે, એનો જવાબ કેવો આપે છે, એ તો એની એ પણ એમે તપાસ કરી, એમાં જે લોકોએ જે જવાબ આપ્યો છે તો મૌખિકમાં જે આજે એક અધિકારી બનવાનો હોય ને જે મૌખિક પ્રશ્ન એવા ધારદાર પૂછવામાં આવે એનો જવાબ પણ આપવો જોઈએ. ના આપે તો સ્વાભાવિક છે કે માર્ક ઘટે.